તો મિત્રો, અમે આવી ગયા છીએ પ્રાણી સંગ્રહાલય. સુરતના મોટામાં મોટું પ્રાણી સંગ્રહાલય આવ્યું છે. અમે આવી જઈએ છીએ. આ તમે જોઈ શકો છો, બધી બધું જંગલ છે ને અહીંયા સિંહ છે, ચીતો છે, વાઘ છે, દીપડો, ગેંડો, ટોટલિંગ જનાવર અહીંયા છે. ને આ મોટું જબર જંગલ જેવું છે, અંદર વચમાં રોડ બનાવેલો છે. સુરતનું મોટામાં મોટું પ્રાણી સંગ્રહાલય કહેવામાં આવે છે આને. તો આગળ તમને બધા પ્રાણીને દેખાડશું, તો વિડીયોમાં બિના રહેજો, તમને મજા આવી છે. તો ટિકિટ લેવા ગયા છે.
મને લઈ જાઓ પછી. ટિકિટ લેતા હું. અમે દસ રૂપિયા દેવાનું કીધું.
સુરત મલ્ટી કેપિટલ કોર્પોરેશન. હા સર, કિરણભાઈ ટિકિટ લઈને આવી ગયા છે. હાલો ટિકિટ ઓલાને ઊભો રાખી દીજો ને.
એક ચાર.
તો અહીંની શરૂઆત થઈ છે પ્રાણી સંગ્રહાલયની. અમારા શાર ચિત્તા જેવા ભાઈબંધ દોસ્તર આગળ જાય છે એ બધા. વાળ તો જોવો તમે બધાને આમ ડેન્જર. ને આ છે ટિકિટ. ને આ બધું પ્રાણી સંગ્રહાલય છે, અંદર જોવા આપણને મળશે હમણાં.
હેલો.
તમે જોઈ શકો છો, આ બધા ફોટો શૂટિંગ કરે છે. ને છે આ મોટા મોટી દિવાલ.
દુનિયામાં સૌથી મોટા મોટી દિવાલ
અંદર જઈને જોઈએ આપણે શું છે. આ બતક લાગે, બતક છે, બતક
ઉડી ન જાય.
બતક બતક.
હાલ
ખાલી ભલે હાથ હોય કવડી દે.
થોડી જા
બતક છે, બતક. પેલો આવ્યું છે બતક. મિત્રો, આ પેલું જનાવર દરિયા દરિયાનું જળ બિલાડી કે એ છે. આમાં દેખાડી તમને. અત્યારે અંદર છે પાણીની, બહાર નીકળ્યું નથી. ઉપર જઈને જોઈએ આપણે. ચાલો ઝૂમ કરીને લઈએ જળ બિલાડી
કટકો કરી નાખજો. દેખાય
નથી. આમ બોલ કરશે.
અત્યારે તો ખોવાઈ ગયા. જરી ગમતું છે.
તો આમાં છે વાંદરા. વાંદરા છે પણ હાવ નાના નાના છે, દેખાય છે તમને જરી જરી એમ થાવ, બહુ ઝૂમ નથી થતું આમાં. તો વાંદરા માટે બનાવેલું છે સ્પેશિયલ. અહીંયા તો એક નાનો અમથો વાંદરો છે, મોટો છે થોડોક મોટો વાંદરો છે એક એટલામાં. તો કઈ દેખાય. તો આ છે શાળિયા પિંજરાની અંદર પૂરેલા.
કાગડા દે.
કાગડા તો સામાન્ય છે, એ તો બધા જોઈએ હોય.
હું તો બાંધી
એ શું છે?
એ શાળિયું છે.
આ છે બીજું શાળિયું, સૂતું છે અંદર, બહાર ના નીકળે.
અલગ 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 જાતનું.
જંગલી શાળિયું છે, જંગલી. બસ એટલી વસ્તુ જોવાની છે અહીંયા બહુ બહુ પ્રાણી સંગ્રહાલય.
જો જો કેમ જો ઈ.
વાહ, એની આંખું તો જો, બહુ મસ્ત છે હો એની આંખું, એક નંબર છે હો. પણ ચલક ઊભી રહે, તરફ ફોટો પડ.
અલા, અહીંયા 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 નહીં, જરી જલ્દી
દીપડો,
સેલ્ફી લઈ લો. અહીંયાથી ચાય આરી વારી આવે કે નહીં? એ અહીંયા ની ની
દાજમાં દાજમાં એને
અહીંયા.
વાઘ છે ડો ધોળો.
બે છે બે એ ઈડું નતા આવી ઉકાઈ ગયા. તેથી કેવા હતા હો ને, એટલે અમે આવ્યા હતી.
ઉકાઈ મઈ જ જાય, રેડી છે.
ઉકાઈ ગયા.
ગરજ ના કરે તો મજા આવે એક.
ઈ નો કરે.
એમ કરે તો.
તો તમે જોઈ રહ્યા છો, ઓલા મને પબ્લિક બહુ જાજુ છે. હવે અમે ના જઈને જોઈએ કે ના શું છે એમ, બરોબર?
તો આગળ આપણે જઈને જોઈએ કે ના કેવું પ્રાણી છે. આપણે બે પ્રાણી જોઈ લે, ચિત્તો અને વાઘ.
કારણ કે પબ્લિક ના જાજુ છે, હવે ના જઈને જોઈએ કે શું છે ના.
હા, પ્રાણી સંગ્રહાલય તો બહુ મોટું છે.
તમે જોઈ શકો કેટલું પબ્લિક ઊભું છે અહીંયા.
કઈ કયું પ્રાણી છે અહીંયા તમને દેખાતા નથી.
ટાઈગર જિંદાબાદ.
આનો પંજો થોડો રહેવા દે
છે કેવો કા ડાલા મોટો.
તો કે બહાર દેખતો હોય ઝૂમમાં.
અમારી સાથે બે મિત્ર હતા, એ જો અહીંયા આવી જશે જોવા અમારી પહેલા. અહીંયા શું છે? સિંહ છે અહીંયા.
ગિરનારનો સિંહ છે, સિંહ સિંહણ છે કે સિંહ?
ગિરનારના ગિરનારના સિંહને જોવા કેટલું પબ્લિક આવ્યું જો પ્રાણી સંગ્રહાલયમાં. જોઈ શકો છો અહીંયા શાળિયા ગોપાલભાઈ, ગણપતભાઈ અને ચેતનભાઈ આગળ વહી જશે કંઈક જોવા માટે. હવે ત્યાં જઈને જોઈ શું છે. ભાલુ છે, ભાલુ ભાલુ. ફેર અહીંયા અમારા ચેતનભાઈ, ગણપતભાઈ અને ગોપાલભાઈ. આ રહ્યું અહીંયા ભાલુ, જુઓ મિત્રો, આ છે ભાલુ.
હેલો, કેટલું પડી ગયેલું છે.
તો જાને હથવારો.
હાય હાય, ગરમીનું ન રહીએ કઈ પ્રદેશનું ભાલું. તો મિત્રો, અમે હવે આવી ગયા છીએ. રૂસડા વાળું ભાલું હતું, ઓલું હતું રીંછ હતું, આ ભાલું છે.
એ પણ રૂસડા વાળું
તો આ રૂસડા વાળું છે. અહીં તમે જોઈ શકો છો, અહીં થોડુંક ધીમું દેખાય, આપણે ના જઈને દેખાડવી. ઓરેલી ઝૂમ કરવી તો ખોટું રેળાઈ જાય, એટલે વ્યવસ્થિત તમને દેખાડવી એમ.
ભાલુને જોવા માટે કેટલું પબ્લિક આવ્યું એમ.
આને અમે ટિકિટ લઈને અંદર આવેલા છીએ, કારણ કે પાંચસો રૂપિયા દીધેલા છે, વધારે ટિકિટ ઓછી.
સ્પેશિયલ વ્લોગ બનાવવા જ આવ્યા.
હા, સ્પેશિયલ લોક બનાવવા હાટુ ટિકિટ આપેલી છે.
જુઓ આ રૂસડા વાળું ભાલુ.
તો આને કહેવાય પેલું રીંછ. આ બોર્ડ જોઈને સરખું રીંછ રીંછ શેતન જેવું લાગે છે, રીંછ ચટિયાળું
ચેતનભાઈ છે ને અહીંયા, ઓલા આપણે અહીંયા ગણપતભાઈ છે, અહીંયા ગોપાલભાઈ.
ચિત્તા જેવું રીંછ થોડું થોડું દેખાય. હા,
ચલ આજા આજા.
ભૂખ લાગી છે?
એ નખોરિયાત જોઈએ ને તમે તમે ભાલુના નખ જોઈ શકો છો.
પાણી પાણી પીવું હોય તો કયો. ભાલુના નખ ને એના આળા ખડતી લાગે, મને તો એવું લાગે.
તરસ્યું છું તરસ્યું. એક સામે છે, એક અહીંયા છે, એની પડખે બિલાડી પણ છે.
બે લડીને ખાઈ જાય થઈ ભૂખ મટી જાય. તો ગણપતભાઈ નું કેવું એવું છે કે આગળ ઘણા પ્રાણી બાકી છે
હું આપણે અપશબ્દ બોલ્યા જ નથી ભાઈ.
ને આ આ ગણપતભાઈ પાંચમી વાર આવી ગયેલા છે.
અને એ આલકોની પ્રેરણા લઈને આવ્યા. રોજ જાય છે પાણી પીવા, એ જાય છે પાણી પીવા.
ટિકિટ નો ખર્ચો એનો છે, અમારો નથી. હું પાણી પી લઉં, મને શોખ છે.
તો અહીંયા પાણી પીવાનું પ્રપ પણ છે અંદર.
ફ્રીમાં પાણી પીવું તો બહારનું લઈને આવવું પડશે. અહીંયા એક પ્રાણી આટા મારે, મગર. ઝૂમ કરીને તો નહીં આવે લગભગ. તો મગર છે, હલતી પણ નથી, આપણને એવું લાગે મરી ગઈ હોય.
ઉતી લાગે
પૂતી છે બસ.
મગરને જોવા કેટલો પબ્લિક આવી ગયો જોવો.
એટલા માણસો બધા જોવે છે.
લાગે છે એટલા જ માણસો છે, ગમે એના જોવો. અહીંયા પણ આગળ કંઈક છે,
કમસે કમ ક્યારથી
અહીંયા પણ મગર જ છે.
ચાઇનીઝ ચાઇનીઝ ખાઈ દે તો
એક સામે બાર છે,
ખાઈને વળે ખાઈ દે.
એક મગર બહાર આવી.
એ બસું છે.
હજી આગળ તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક છે. એ ના શું છે ગોપાલભાઈ?
આગળ જે લખ્યું હોય આપણે વાંચીને કહીએ. હમણાં ઘણી વસ્તુ બાકી છે. મોટી મગર.
તો અહીંયા તમે જોઈ શકો છો મોટા મોટી મગર છે. સામે જરી અહીંયા મોટા મોટી મગર છે અહીંયા.
અહીંયા પૂછી
હજી આગળ પણ જોઈ શકો છો ઘણું બધું પબ્લિક છે. અહીંયા શું છે
મોટી મગર એક અહીંયા અંદર જો કરે
જોઈ શકો.
આંખો ખોલીને જો કોક પડો.
દેખાય છે.
સ્માઈલ કરવાનું જ કે બાપુ.
આની આછું કેટલી લાલ છે જોવો. આને શું કહેવાય ગોપા?
આંગળી ખાલતું ની ગાંડા લઈ લે આગળ ઘેર જઈને વાટ જોઈ રે.
ન ખાય. હા, થોડા શાકાહારી છે.
એ લાગે બધા થઈ જાય આમાં માંસાહારી. પિંજરામાં કોણ હારો રે?
કંઈક શાળા કરી રહ્યા છે,
કેવું ગળું ગાંડે છે.
ખવડાવે છે ગોપાલભાઈ બેયને. આને શું કહેવાય ગણપત?
ટુકડા જેવું
કંઈક છે હવે કુકડા જેવું, જે હોય તે તમે જોઈ લેજો.
અવળું છે,
ગોપાને શું કહેવાય?
ઢગલો છે ગમે.
વિદેશી બગલો.
જોજે હાથ સાસ ખાલી નો તો કેમેરા અમને કાપડ ક્યાં આવશે.
અરે સાસ શું કાંઈ ન કરે.
એનું માંદું છે તો પાંચસો ઓલું થઈ ગયું.
માથું વાળ વહી જાય.
આ બહુ મૂંઝાઈ ગયું છે, પાંજરામ છે ને એટલે.
આ તો પબ્લિક તમે જોઈ શકો છો, આજ કેટલું બધું આવેલું છે. આજ રવિવાર છે એટલા પટે. અમારી એરી ચેતનભાઈ છે, આ અમારા જૂના ને જાણીતા ને
આ છે ગણપતભાઈ.
મારો તો લેતો છે જ એટલે
નોકરી છે.
તો કેટલા સમય પછી અમે આ પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છીએ. આમ જોવા આ છે કોપરી, કોપરીનું ઝાડવું છે.
આ શું ગાડું?
તો અહીંયા પૂર્ણ થાય છે પ્રાણી સંગ્રહાલય.
પૂર્ણ નથી, હજી આગળ આવવાનું છે.
હજી આગળ આવે છે એક વસ્તુ તમને દેખાડી, ચેતનભાઈને પેલા દેખાડી દીધી.
હવે લીધા.
ચેતનભાઈ
ત્યાં છે હરણ પાર્ક કહેવામાં આવે છે. આ છે હરણ પાર્ક બધું એટલામાં.
ઓલો ગેંડો ભાઈને પૂછ.
આમાં છે ગેંડો પીડ્યો છે અહીંયા. નીકળ ભાઈ. આ છે
ગેંડો.
कितना बड़ा है देखते हो आप गेंडा। गेंडा की साइज तो देखो, भैंस जितना बड़ा है। ગેંડો હલતો નથી, એનું પીડ્યો છે પાણી ભેંસની જેમ.
બાબુ અંદર ઉતરે ને ઉતારી જાય ને નાન લાઈટ નો આવતું કે પૂંછડા વગર નાથી શરૂ થયું છે.
હું આવશે હવે રણિયા.
હરણી
ક્યાં છે પણ
અહીં લાઈન છે.
એ નાના અમથા હરણિયા તમે જોઈ શકો છો. વાઘ બાઘ ભળી જાય ને શિકાર થઈ જાય.
ઊંડું એડિટિંગ કરે છે.
ખૂબ જ બોલ્યો ને બધું આવ્યું.
અહીંયા લાટ બધા છે.
સિંહને એમ હેતો મૂકી જાય એટલે વાત છે પૂરી.
બેન
ગોપા અહીંયા શું છે?
હરણિયા વીણવા મોકલી દે કે
ગોપા અહીંયા શું છે કેતો ભાઈ?
અહીંયા બોર્ડ કરીને વાંચવું પડે. જમરૂ ખાવ.
અહીંયા જો ની હામાં દેખાય ધોળા હરણિયા.
હા, ધોળા હરણિયા છે અહીંયા.
જોઈએ રે તો
કાંટા કાંટા કેરી,
હા, કેવા રણિયા છે?
જંગલી કેરી
શિંગડા વાળા રણિયા. બહાર ના વાગી.
ઓલું કહી દે એવું પણ પ્લાસ્ટિકની થેલી લાવવાની મને
પડખેલે
આ છે શિંગડા વાળા રણિયા.
કેમ માંડું છે?
બીજું પૂછડું.
રોંગમાં રાખ્યા છે.
બહુમાં બહુ મોટું છે પ્રાણી સંગ્રહાલય. હવે પબ્લિક જોવે છે હવે જે હોય હાસું. શું છે ગોપાલભાઈ ના? હે ગોપાલભાઈ, ના શું છે?
કુકડા હોય.
ઓહો, આપને તો
ક્યાં હું
ચાલુ કરી દઉં ને.
પક્ષીઓને ખવડાવવું નહીં, કેમ તમારા બાપનું છે? બે જ હોય બધે, પણ એક ન હોય.
એટલે આ શું છે?
પક્ષીનું ઉતરી ગયો.
એનું લીધું ને મેં.
એકનું એક પ્રાણી કેટલી વાર છે અહીંયા? આ તો હવે ગામડાનું ભેલું છે બધે
આ ઢેલ છે.
હા, વ્હાઈટ મોર, વ્હાઈટ
સફેદ મોર
સફેદ મોર.
ક્રિશ્ચિયન
બોલ્યો એ ગોપાલ, વ્લોગમાં બોલ્યો મોર. અહીંયા પબ્લિક બહુ જાજુ છે. હા, કંઈક છે અનોખું. ગોપા, એ શું છે?
One more.
હા,
ફેડી જાય આમ અને શાંત પીઝન લેટી એમ.
તોતા તોતા
રાખોડી પોપટ,
રાખોડી પોપટ. કિતના બડા પોપટ. હા તો દેશી આપણે ગામમાં હોય જ તે આવી ગયું.
મોટો પોપટ લે.
બહુ મોટો પોપટ.
ફોટો ફોટો સારું ના રહી ગયું ને.
આજે ચાલુ છે હો ઠેઠથી ગોપા, તારી પાછળ પાછળ ચાલુ જ છે. જો ગોપા અહીંયા છે, ઉભો રે દેખાય એવો મોટા કવડી જા ગોપા. એવા ગોપાલભાઈ કંઈક શાળા કરે છે.
અરે ભાઈ સ્માઈલ કર ફટોફટ, અહીં ગયો કેમેરો. કોયડાનો લાગે તારે આમાં ગોરે
સમજો આમ કરાય એને જો
કીધું
કવડી જા.
ગાંડા ગાંડા કીધું મેં એને કીધું
એ આ શું છે
બાખોડીઓ મરી જાય સમજે.
ગોપા? કવડી જા, બહાર જવાનું
ફાઇનલી તો આપણે પૂરું થઈ ગયું છે, હવે જઈએ છીએ ઘેરે.
નાના નાના ભૂલકા પણ સિંહ જોવા આવી રહ્યા.
સિંહ તો મેં જોયા, આવા સિંહ લગભગ જંગલમાં ન હોય એવા પતલા સિંહ હતા અહીં.
બહુ ખાય.
આવડા ખવડાવે એવું નથી, આવડા ખવડાવે બહુ એટલે.
ઊંચા સિંહ હતા, આવા પતલા. જંગલના સિંહ હોય એ માંસ ખાઈને અહીંના સિંહ ખડ ખાય છે, એટલે આવું પતલા સિંહ હતા એ.
તો આપણે નહોતું જવાનું ને પૂગી ગયા છે.
આ બોર્ડ નો થંબનેલ લેવાનું છે.
ફોટો પાડ લે ગોપાલ.